માન્ય ગૃહમંત્રી શ્રી અમિત શાહ અને માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ શાંતિનિકેતન સોસાયટી મેમનગરમાં ઉત્તરાયણની ઉજવણી કરશે શાંતિનિકેતન સોસાયટી મેમનગર ચૌદ જાન્યુઆરી બે હજાર રોજ ઉત્તરાયણની વિશિષ્ટ ઉજવણી માટે તૈયાર છે જેમાં ભારતના માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહેશે આ કાર્યક્રમ ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરાઓને ઉજાગર કરતા પતંગ પતંગ જોડશે ઉજવણી દરમિયાન ઉડાવવાની પ્રવૃત્તિઓ સાંસ્કૃતિક કાર્યક્રમો અને ઇન્ટરેક્ટિવ સત્રોનું આયોજન કરવામાં આવ્યું છે જે સોસાયટીના રહીશો અને વિશિષ્ટ મહેમાનો માટે આ દિવસને યાદગાર બનાવશે કાર્યક્રમને સુરક્ષિત આનંદદાયક અને જીવંત બનાવવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે શાંતિ નિકેતન પરિવાર અહીંયા ચેરમેન છું મૂળ વતન દેવગઢ અને સામાજિક ઘણી સંસ્થાઓ સત્તર સંસ્થાઓ સાથે સંકળાયેલું છું ઊંઝા સંસ્થા હોય બહુચારી મંદિર હોય સરદારધામ હોય વિશ્વમિયા કેપી હોસ્ટેલ કેવીસી બધામાં અલગ અલગ ઉર્મી પાટીદાર ગુજરાતનો પણ યુવા પ્રમુખ છું એવી અનેક સંસ્થાઓ સાથે હું સંકળાયેલો છું ગાંધીનગર લોકસભાના અને ભારત દેશના પ્રજાવત્સલ માનનીય ભારત દેશના ગૃહમંત્રી અને સહકાર મંત્રી અને સાથે ગુજરાતના મોધુ અને મક્કમ માન્ય ભૂપેન્દ્રભાઈ અને અમિતભાઈ સાહેબ જ્યારે અમારા શાંતિ નિકેતન પરિવારમાં વધારવાના હોય કારણ કે આ મેમનગરની પાવનધરા છે કાટોડિયા વિસ્તાર છે સાહેબ શ્રીનો પણ ભૂતકાળમાં આ વિસ્તાર ધારાસભ્ય તરીકે અને માન્ય ગૃહમંત્રી તરીકે પણ રહેલો છે એમને શાંતિ નિકેતન પરિવારમાં અથાગ લગાવ છે દરેક નવરાત્રી નવરાત્રી કરવા માટે અવશ્ય માન્ય ગૃહમંત્રી સાહેબ અમિતભાઈ અને ભૂપેન્દ્રભાઈ સાહેબ પણ અત્યારે પણ આવે છે આનંદીબેન સી એમ હતા ત્યારે પણ બેન શ્રી પણ અમારી શાંતિ નિકેતન પરિવારમાં વધારે છે અમારે આવતીકાલે જયારે મેમનગરમાં મકર સંક્રાંતિનો પાવન અવસર ઉપર ઉત્તરાયણ મેં આટલી સતત દેશની જવાબદારી હોવા છતાં સતત કાર્યરત હોવા છતાં પણ પોતાના વિસ્તારનો લગાવ અને આપણે જ અહીંયા જે ગાંધીનગર લોકસભાના તમામ કાર્યકરો અને તમામ એમના સાથે જોડાયેલી પ્રજા વસ્તલ લોકો સાથે ઉત્તરાયણનો પાવન પર્વ મનાવવા માટે અમારે શાંતિ નિકેતન પરિવાર સાથે અહીંયા અમારા ત્યાં સાથે ઉત્તર કરવા પધારવાના છે એટલે અમારા સૌના તો અહોભાગ્ય અને અમે સૌ ભાગ્યશાળી છીએ કે આવો સુંદર મજાનો અવસર અમને પ્રાપ્ત થયો છે ત્યારે આખા આપ જોઈ શકો છો કે તૈયારીના ભાગરૂપે શાંતિ નિકેતન પરિવારમાં સૌ નાના બાળકોથી લઈને મોટા વડીલો દીકરીઓ દીકરાઓ બહેનો કાલના ડ્રેસ કોડમાં અલગ અલગ રીતના બાંધણની સાડીઓ હોય ટ્રેડિશનલ ડ્રેસ કોડ સાથે ઘણા લઈને દીકરીઓ સ્વાગત કરવાની છે પચાસ એક દીકરીઓ માથે એમનો ઉત્સાહ છે અલગ અલગ ગરબાની થીમ છે મ્યુઝિકલ લાઈવ છે પછી આપણે ઢોલ નગારા સાથે નાસિક ઢોલ સાથે છત્રીઓ સાથે બી એમના વધામણાનું કરવાનું છે